આજે બાલવાટિકાના ભૂલકાઓને nipunbharat અંતર્ગત આપણે વારના નામ, મહિનાના નામ, અંગ્રેજી મહિનાના નામ બોલવાનો પ્રયત્ન કરવાનો છે. તો આપણે વારના નામ તો બોલી ગયા, Gujarati મહિનાના નામ પણ બોલી ગયા. હવે તમારે અંગ્રેજી મહિનાના નામ બોલવાનો પ્રયત્ન કરવાનો છે. પહેલાં હું બોલી જાઉં છું અને પછી તમારે હું બોલાવીશ એમ બોલવાનું છે. તો ચાલો, તૈયાર છો બધા? તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો. સરસ મજાનું ગુલાબ કરી દો. સરસ મજાનું કમળ કરી દો. સરસ પતંગિયું કરો. સરસ, શાબાશ. ચાલો, સરસ મજાની તાલી પાડી દો. વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ. ચાલો, તો પહેલાં હું બોલું છું, તમે સાંભળજો. January, February, March, April, May, June, July, August, September, October, November ને ડિસેમ્બર. બરોબર? હવે હું તમને બોલાવું છું, તમારે બોલવાનું છે. January, February, March, April, May, June, July, August, September, October, November, December. ચાલો, તો તમે સરસ બોલવાનો પ્રયત્ન કર્યો છે. આપણે આવી રીતે નવું નવું શીખતું રહેવાનું છે. ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. મજા આવી ગઈ ને? વેરી ગુડ, શાબાશ.